વંચસ્થ આગેવાનો યુવાન દોસ્તો અભિનંદન પાઠવું પ્રતિષ્ઠા રીતે આપે ઉજવ્યું છે જયારે ગામમાં પ્રવેશ્યો ત્યારે હેલિકોપ્ટર ઉડાવટ કરતું હતું વર્ષા માટે સાહેબ એના માટે પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું ઘણી વાર એવું થાય કે આવા ખોટા ખર્ચા કેમ કરતા હશે પરંતુ જયારે મા આવતી હોય ત્યારે દરેક પોતપોતાની ભક્તિ અને પોતાનો પ્રેમ અને મા માટેની શ્રદ્ધા વ્યક્ત કરવાનો આ પ્રયત્ન છે એટલે એના ચરણોમાં વંદન કરવા માટેના અનેક આપણે પ્રયત્નો કરતા હોઈએ છીએ સાથે ગામડાના લોકોને પણ આટલું નજીકથી હેલિકોપ્ટર ક્યાં જોવા મળવાનું હતું એટલે જેને પણ દાન કર્યું એમનો પણ આભાર કે આટલું નજીકથી હેલિકોપ્ટર આપણે બતાવ્યું મને આનંદ થયો કે ભાઈએ ખૂબ સારી વાત કરી આ ગામમાં દસ વર્ષથી ગુટખાબંધી છે બે હજાર એક થી એટલે આજે તો સત્તર વર્ષ થયા ખૂબ ખૂબ અભિનંદન અને દારૂબંધી પણ છે સાહેબ કોઈ વ્યક્તિ છે ને એને આગળ લઈ જવો હોય તો એને એનામાં રહેલી બધીઓને દૂર કરવી હોય અથવા કોઈ વ્યક્તિને કોઈ કુટુંબને બરબાદ કરી નાખવું હોય તો એને મારવાનું નહીં એને કંઈ જ નહીં કરવાનું એને વેસનના રવાડે ચડાઈ દો સાહેબ આપોઆપ મરી જશે પણ આ ગામની અંદર સદારામ બાપાના આશીર્વાદથી અને મા ભગવતી જોગમાયાના આશીર્વાદથી આ ગામે વર્ષો પહેલા નક્કી કરી લીધું કે અમારા ગામને અમારે બરબાદ નથી થવા દેવું કારણ કે ગામ કોનાથી બને

ઉગાડા પગે લેવા આવે મારો ભાઈ આવ્યો છે એ કઈ કોમનો છે કઈ જાતિનો છે કોઈ ધર્મોનો નથી છે એ મારો ભાઈ આવ્યો છે મારા ગામથી મારો ભાઈ આવ્યો છે આ આપણી સંસ્કૃતિ છે આ આપણો ભાઈચારો છે આ આપણી એકતા છે અને એકતાને રાખવાનું કામ આપણું છે પણ હું વંદન કરું છું આ ગામના એ તમામ લોકોને જેણે આ ગામને સંપૂર્ણ મુક્ત કરવાનું કામ કર્યું એ વિચાર મતનારને હું નમસ્તક વંદન કરું છું આટલી મોટી કોઈ સેવા હોય ના શકે ગમે એટલા પૈસા હોય ગમે એટલો મોટો માણસ હોય પણ એનામાં જો તો સાહેબ એને ખતમ કોઈ નથી વિચાર અને મેં ની વાત કરું આ બધા એવું માનીએ છે આપણે દારૂથી મોત આવે છે પણ ગુટખાથી પણ નાનું મોત નથી આવતું સાહેબ ગુટખાથી પણ ખૂબ મોટું મોત આવે છે જે લોકો ગુટખા ખાતા હોય એટલે કેવા માંગુ છું ગુટકાથી કેન્સલ થાય છે સાહેબ આપના મોમાં એ ગંદકી ભરેલી હોય તો આપ વિચાર કરજો ક્યારે સાહેબ એને થૂકી દેવાની ઈચ્છા થાય છે પણ એ અંદર ઉતરે તો તમે ક્યારે સાલ ઓઢી કે માટલાની અંદર મો રાખી દેજો ને બસ ધુમાડો કરજો સાહેબ બે મિનિટ તમે નહીં મો રાખી શકો એક ગુટખા કે બીડી કે સિગરેટ નો ધુમાડો એ સિગરેટ ધુમાડો અંદર ઉતરે તો તમારું હૃદય જે ધબકે છે એને કેટલી ગુંગળા થતી હશે તમારા ફેફસા તમારા liver તમારા અંદરના અવયવ જે અંદર શરીરની અંદર આ આ તમારો ક્યાં જાય એ તમારો ધીરે ધીરે અંદર રોગ પેદા કરે ઘણા બધાને ગુટખા ખાતા હોય છે તેમને અહીંયા મે અમારા ઘણા બધા જોયું કે બ્રશ કરતા હોય બ્રશ બહાર નીકળી જાય કારણ કે પેલું ભરાઈ રાખતા હોય ગુટખા કે મસાલો એનાથી આ ચામડી એ નબળી પડી જાય નબળી પડ્યા પછી એમાં પછી લોહી પણ ના રહે અને એક દિવસ કાણું પડી જતું હોય છે સાહેબ એટલે અપીલ કરું છું કે નાના મોટા નિશ્ચયો કરતા હોય તો છોડી દેજો સાથે એકતાને ભાઈચારામાં ખૂબ મોટી તાકાત છે કોઈ સુખી થયું કોઈ વ્યક્તિ આગળ આવ્યો તો એની ઈર્ષા કર્યા કરતા એ કેવરી સુખી થયો કેવરી આગળ આવ્યો એ સમજવાનો પ્રયત્ન કરજો સાહેબ કોઈ શિક્ષણ મેળવીને સુખી થયું કોઈ સારી ધંધા રોજગાર કરીને સુખી થયું કોઈ કાળી મજૂરી કરીને સુખી થયું કોઈ વિદેશ જઈને સુખી થયું આ બધામાં પુરુષાર્થ છે એ એ દિશાને સમજવાનો પ્રયત્ન કરવો પડશે આપણે સાહેબ માલધારીઓ માલઢોરથી આખી દિશા નક્કી કરી નાખી વિકાસની કોઈએ કોઈ શિક્ષણથી આખા સમાજની તાસીર બદલી નાખી કોઈ એ દુનિયાની અંદર અમેરિકા કે ઇંગ્લેન્ડ જઈ અને આખા દેશ અને દુનિયામાં સવાતી ઓળખની સાથે વિકાસની દિશા નક્કી કરી લીધી આપણે પણ નક્કી કરવું પડશે તમામ ગામડાના લોકોએ નક્કી કરવું પડશે કે મારા છેવાડાનો એ દીકરો કે દીકરી એ સારું ભણે સારો અધિકારી કર્મચારી બને એ દેશ અને દુનિયામાં જઈ પોતે સુખી થાય ને ગામનું નામ રોશન કર્યા દિશા આપણે સમજવી અને સમજાવી પડશે ને નક્કી કરવી પડશે સાહેબ નેતાઓ આવતા જતા રહેવાના નેતાઓ આવતા જતા રહેવાના દર પાંચ વર્ષે નવા નવા નેતાઓ આવવાના નવા નવા નેતાઓ જવાના પણ એ પાંચ વર્ષ નેતા બનવા માટે દોડ્યા કરતા આ સમાજમાં શિક્ષણથી થી હજારો લાખો દીકરા દીકરીઓને નોકરી કઈ રીતે આપી શકાય તેને શિક્ષણ કઈ રીતે આપી શકાય એને સશક્ત જીવન જીવવા માટે વેસન મુક્ત કઈ રીતે કરી શકાય આ વિચારધારા ઉપર આગળ વધવાની જરૂર છે સાહેબ સાહેબ અને હું અપીલ કરું છું કારણે કોઈ ગામની એકતા કે આપણા ત્યાં તો દર વર્ષે ચૂંટણી આવે સરપંચ આવે તાલુકા પંચાયત આવે જિલ્લા પંચાયત આવે વિધાનસભા લોકસભા બધી ચૂંટણી દર વર્ષે આવે તો દર વર્ષે ચૂંટણીના કારણે વાળા બને તો સાહેબ તો એકતા જાય

એકદમ આ મોટી તાકાત છે અચ્છા તમે દરીપને ખુશ પણ નહી રાખી શકો પણ તમારા આત્માને ખબર હોવી જોઈએ કે હું આ સાચી દિશાનું કામ કરી રહ્યો છું ત્યારે સમસ્ત ગામે મને આમંત્રણ આપ્યું એ બદલ પણ હું આભાર માનું છું અને મારું કામ છે ગરીબો માટે કામ કરવાનું મારું કામ છે સમાજમાં ગામડામાં સર્વ સમાજમાં રહેલી એ બદીઓને દૂર કરવા માટેના વિચારો વ્યક્ત કરવાના

એ બરફ ની અંદર સાહેબ છો છો બાર બાર મહિના રહેતા હોય છે ઘણાના પગની અંદર સડો પડી જતો હોય છે તેમ છતાં શરીર ઉપર એટલું બધું વજન ઉઠાવે રાયફલ લઈને ફરે અને સામે મત ભમતું હોય તો એને નક્કી કરી હોય છે કે મારો જવાન એ નક્કી કરીને જાય છે મારા એક ના અહીંયા રહેવાથી મારો આખો દેશ મારે આરામથી ઉભા રહેવાનો છે આપણે આરામથી ઊંઘે છે એના મૂળમાં જવાનો છે સાહેબ રણમાં પડી રહેતા હોય ક્યાંક નદી નાળાઓની અંદર સાહેબ નદીઓની અંદર સમુદ્રની અંદર ગસ્ત લગાવતા હોય ક્યારે જોયું છે આપણે ત્યાં જવાનું કેટલી બધી તકલીફ હોય છે અને આટલું મત ભમતું હોય આટલી તકલીફો હોય તેમ છતાં આ દેશની રક્ષા કરતા જયારે આ જવાનો ફરતા હોય એવા જવાનો ઉપર કોઈ કાયર કોઈ નમાલાય છેતરીને કા કર્યો કારણ આ કેવા દેશની સેના છે આપણી આપણો એક સૈનિક જો સાબી સાથીએ લડવા આવે તો હજારો બરોબર છે એવા સૈનિકો પર છેતરીને કા કર્યો તો અને સાહેબ 45 થી વધારે આપણા જવાનો શહીદ થયા સાહેબ સરકારને પણ કહેવા માંગે છે એકવાર ખેલ પૂરો કરી દો એટલે ખબર પડે કેવી રીતે આખો દેશ આક્રોશમાં છે કે આતંકવાદ ખતમ થવો જ જોઈએ અને એને ખતમ કરવાનું જો કોઈ કામ કરે તો આપણી સેના જ કરી શકે સેના ને એક દિવસ ચોવીસ કલાક ની આપી દો સાહેબ

ચેનલો વાળા પણ એવું કીધું કે અમે નહીં બતાવી શકીએ એથી વધારે દર્દનાક રીતે પાછળથી પીઠ પાછળ હુમલો કર્યો છે એવા લોકોને વેણીને એની પાછળ જે લોકો હોય એવાને વેણી વેણીને જાહેર બજાર વચ્ચે મારી નાખવાની જરૂર છે સાહેબ અમે આપ આમની માટે કોઈ કોર્ટની અંદર કેસ ના કરાય જનતાની બજાર વચ્ચે એને લાઈવ શૂટ કરી દેવા જોઈએ કારણ એ લોકો તો પૈસા માટે કરે છે આ તો બીજા માટે સરહદ ઉપર નક્ષા કિનારા મારા જવાનો એમના માટે મેં એક બપોરે મેસેજ નાખ્યો સાહેબ કે અમારી ઠાકોર સેના મારું ઓબીસી એકતા ગામડે ગામડે તાલુકે તાલુકે શ્રદ્ધા શુમાન અર્પણ કરશે સાહેબ મેં એક વાત ખાલી એક મેસેજ નાખ્યો આજે ગામડે ગામડે તાલુકે તાલુકે યુવાનોના મેસેજ આવી ગયા સાહેબ સાજે આપણા જવાનોના માનમાં આપણે એમના સમર્થનમાં આ કેન્ડલમાં નીકળી રહ્યા ત્યારે આ સમસ્ત ગામને પણ અપીલ કરું છું કે આપણા જે વીર જવાનો શહીદ થયા છે એમના માનમાં બે મિનિટ મૌન પાડીએ આપ બધા મને બોલાવ એ બદલ હું આપનો આભારી છું આથી વધારે હું આગળ વાત નહીં કરી શકું પણ બે મિનિટ માટે આપણા વીર જવાનોના માનમાં ઊભા થઈ અને મૌન પાડીએ એવી અપીલ કરું છું